નમસ્તે શિક્ષક મિત્રો અને વિદ્યાર્થી મિત્રો, એડ્યુટર એપ દ્વારા 8 જુલાઈ 2024થી વિશેષ ઉત્સવ શરૂ થઈ રહ્યો છે, જ્યાં શિક્ષકો અવનવા પ્રકારના દિન વિશેષ, વ્યક્તિ વિશેષ, જાણવા જેવું, સુવિચાર, વાર્તા આ બધું બનાવશે અને વિદ્યાર્થીઓ તમામ વિશેષને વાંચશે, પોતાનામાં જ્ઞાનનો વધારો કરશે અને એડ્યુટર એપ પર એને લાઇક કરશે. આમાં શિક્ષકોને પણ આપણે વિજેતા તરીકે જાહેર કરવાના છીએ અને વિદ્યાર્થીઓને પણ વિજેતા તરીકે જાહેર કરવાના છીએ, જેની સંપૂર્ણ માહિતી હું આ વિડીયોની અંદર આપને સામે ટ્યુટોરિયલ દ્વારા કરીને બતાવીશ અને પૂરી માહિતી પણ આપીશ. આમાં સૌથી પહેલાં આપણે વિદ્યાર્થીઓ માટે વાત કરી લઈએ છીએ કે અહીંયા દરરોજ શિક્ષકો જે વિશેષ બનાવવાના છે એમાં પૂરા દિવસ દરમિયાન જે પણ વિદ્યાર્થીઓ એવા ટોપ 50 વિદ્યાર્થીઓ સૌથી વધારે લાઇક કરનારને આપણે પસંદ કરીશું, વિજેતા તરીકે જાહેર કરીશું, જેમને આપણે પ્રમાણપત્ર અને એની સાથે 50 રૂપિયા એઝ અ કેશ રિવોર્ડ તરીકે આપણે આપવાના છીએ, ઇનામ સ્વરૂપે આપવાના છીએ વિદ્યાર્થીઓને. દરરોજ ટોપ 50 વિદ્યાર્થીઓ જાહેર થશે. અને શિક્ષકો માટે શું છે કે પૂરા અઠવાડિયા દરમિયાન શિક્ષકો જેટલા પણ પૂરા વિશેષ બનાવ્યા છે એ તમામ વિશેષની લાઇકને આપણે કાઉન્ટ કરીશું કે જ્યાં પૂરા અઠવાડિયાની અંદર માનો 10, 15, 20, 25 કે 30 જેટલા પણ વિશેષ બનાવ્યા છે એ તમામ વિશેષની જે કુલ લાઇક છે એમાંથી આપણે ટોપ 3 વિજેતા શિક્ષકોને જાહેર કરીશું. અને આ ટોપ 3 વિજેતા શિક્ષક છે એમાં એમને પ્રમાણપત્ર શિક્ષકોને સાથે પહેલો, બીજો અને ત્રીજા નંબરના જે શિક્ષક છે એમને ક્રમશઃ 1000 રૂપિયા, 500 રૂપિયા અને 300 રૂપિયા એઝ અ ઇનામ સ્વરૂપે, એઝ અ પ્રોત્સાહન સ્વરૂપે આપણે આપવાના છીએ. તો હવે એમાં કઈ રીતે કરવાનું છે કે જેમાં વિદ્યાર્થીઓ છે અહીંયા ટુડેઝ વિશેષમાં તમે જ્યારે પણ દિવસ દરમિયાન ખોલશો ત્યારે તમને અવનવા વિશેષ જોવા મળશે, જેમાં દિન વિશેષ હશે, જાણવા જેવું, વાર્તા, આજની ચેલેન્જ, આ બધું જ તમને જોવા મળશે. અહીંયા તમે એને લાઇક કરી શકશો. જો અહીંયા છે ને મેં બધા જ લાઇક કરેલા છે, પણ તમે અહીંયા જોઈ શકશો કે જો અહીંયા આવી રીતે લાઇક કરી શકશો, એને તમે અહીંથી શેર પણ કરી શકશો. તો આવી રીતે તમે પૂરા દિવસ દરમિયાન જેટલા પણ વિશેષ છે એ તમે વાંચશો, એમાં જો અલગ અલગ શિક્ષકોએ સરસ મજાની માહિતી આપી હશે, એ જનરલ નોલેજ વિશે હશે, એમાં વાર્તાઓ હશે, ચેલેન્જ આપી હશે, વ્યક્તિઓ વિશે બધી સરસ મજાની માહિતી હશે અને સુવિચાર પણ હશે. તો સૌથી વધારે લાઇક કરનાર ટોપ 50 વિદ્યાર્થીઓને આપણે વિજેતા તરીકે જાહેર કરીશું અને એમને ઇનામ આપીશું. હવે શિક્ષકોને અહીંયા શું કરવાનું છે, અહીંયા જે પ્લસ સાઇન છે એની ઉપર ક્લિક કરી અને પોતાનું વિશેષ બનાવવાનું છે. અહીંયા કોઈ લિમિટ નથી, પૂરા અઠવાડિયા દરમિયાન તમે ચાહો એટલા વિશેષ બનાવી શકો છો, પણ તમારા જેટલા પણ વિશેષ બન્યા છે એના ટોટલ સરવાળો થશે, એની લાઇકનો સરવાળો થશે અને એ જે સૌથી વધારે લાઇક મેળવનાર જે ટોપ શિક્ષકો છે, ટોપ 3 શિક્ષકો છે, એમને આપણે વિજેતા તરીકે જાહેર કરીશું. એ ચલો આપણે આવે છે કે કેવી રીતે વિશેષ બનાવવું. તો અહીંયા તમારે માનો સૌથી પહેલાં તમારે દિન વિશેષ કે વ્યક્તિ વિશેષ, સુવિચાર, જાણવા જેવું, આજની ચેલેન્જ કે વાર્તા શું બનાવવું છે નક્કી કરવાનું છે. એ માનો દિન વિશેષ બનાવવું છે તો એની ઉપર આપણે ક્લિક કરીશું. એ તમારે જે પણ તારીખ માટે બનાવવું છે તમે તારીખ અહીંથી સિલેક્ટ કરી શકશો. તમારે એને ટાઇટલ આપવાનું છે. અહીંયા છે ને હું ટાઇટલ પહેલેથી તમે અહીંયા જો કીબોર્ડમાંથી લખી શકો છો, વોઇસ ટાઈપિંગ પણ કરી શકો છો, અથવા તમે માનો લખેલું છે તો ત્યાંથી તમે એને કોપી અને પેસ્ટ પણ કરી શકશો. અહીંયા મેં પહેલેથી લખીને રાખ્યું છે કારણ કે આપણો સમયનો બચાવ થાય વિડીયો માટે. અહીંયા છે ને હું એને ડાયરેક્ટલી અહીંયા પેસ્ટ કરું છું. જો સૌરવ ગાંગુલી એ મેં ટાઇટલ તરીકે નામ આપ્યું છે. હવે જે દિન વિશેષ જેના વિશે આપણે લખવાનું છે એની પૂરી માહિતી અહીંયા લખીશું.
અહીંયા મેં એને પહેલેથી પેસ્ટ કરી દઉં છું. જો, સૌરવ ગાંગુલી વિશે જે માહિતી મેં એકત્રિત કરી હતી, અહીંયા મેં અહીંયા જે કોપી કરેલું હતું એને અહીંયા મેં પેસ્ટ કર્યું છે. બસ આટલું જ આપણે કામ કરવાનું છે. પબ્લિશ ઉપર ક્લિક કરીશું, યસ ઉપર ક્લિક કરીશું. જો, આપણી ડિઝાઇન અહીંથી તૈયાર થઈ ગઈ છે. તમે રેગ્યુલરલી બનાવતા હશો તો તમારા માટે બધી જ ડિઝાઇન ઓપન હશે અને એમાંથી તમે પસંદીદા તમારી જે ડિઝાઇન છે એને તમારે વિદ્યાર્થીઓ સાથે શેર કરવાની છે અને સૌથી વધુ લાઇક મેળવવાની છે. અહીંયા હું ડાયરેક્ટ શેર ઉપર ક્લિક કરું છું. હું તમને શેર કરીને પણ બતાવું છું. અહીંયા વોટ્સઅપ બિઝનેસ ઉપર મારા ક્લિક કરું છું અને મારે જે વોટ્સઅપ છે એની અંદર હું શેર કરી તમને ચેટમાં બતાવું છું. હવે જો, અહીંયા જે લિંક છે ને, એ લિંક ઉપરથી કોઈ પણ વિદ્યાર્થી અથવા શિક્ષક મિત્રો ક્લિક કરી અને તમારા વિશેષને લાઇક કરી શકશે. બસ આ જ રીતે હું તમને બીજું પણ એક સામાન્ય એક વિશેષ બનાવીને બતાવી દઉં છું. જો, તમારું વિશેષ છે ને અહીંયા ટુડેઝ વિશેષમાં પહોંચી ગયું છે. જુઓ, સૌરવ ગાંગુલી, અને અહીંયા જુઓ તો તમારી સામે તમારું વિશેષ પહોંચી ગયું છે. અને તમે અહીંયા માય ડેસ્કમાં આવશો તો પણ ડેઇલી વિશેષમાં જશો, દિન વિશેષમાં જશો તો મારું અહીંયા પહોંચી ગયું છે. તમારી લાઇક કેટલું થયું છે એ પણ તમે અહીંથી જોઈ શકશો. હવે અહીંયા છે ને હું ફરીથી પ્લસ સાઇન ઉપર ક્લિક કરું છું, વિશેષ ઉપર ક્લિક કરું છું અને તમને એક વાર્તા પણ બનાવીને બતાવું છું. અહીંયા હું ટાઇટલની અંદર વાર્તાનું ટાઇટલ લખું છું, નીડર ઝાડની વાર્તા. અહીંયા મારે વાર્તા લખવાની છે, તો તમારે ફરીથી એને વાર્તા તમે લખી છે, લખી પણ શકો છો અથવા ક્યાંક લખેલી છે તો એને પેસ્ટ પણ કરી શકો છો. મેં પેસ્ટ કરી દીધી છે. મારી વાર્તા જુઓ, અહીંયા લખાઈ ગઈ છે. અહીંયા હું પબ્લિશ ઉપર ક્લિક કરું છું અને જુઓ, તમારી સામે વાર્તા પૂરી આવી ગઈ છે મસ્ત મજાના ડિઝાઇન સ્વરૂપે. બસ સેમ એને હવે તમે ડાયરેક્ટ અહીંથી શેર કરી અને સૌથી વધુમાં વધુ લાઇક મેળવી શકો છો. તો ફટાફટ તમારું 8 જુલાઈથી સવારથી જ તમારા વિશેષ બનાવવાના જરૂર શરૂ કરજો. તમારા તમામ વિદ્યાર્થીઓને શેર કરજો, એટલે વિદ્યાર્થીઓ વાંચશે પણ ખરા, લાઇક પણ કરશે. અને હું આપ સૌ શિક્ષકોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું વિશેષ ઉત્સવ માટે. Thank you so much.